હાલ નવરાત્રિ પર્વના અનુસંધાને કચ્છની કુળદેવી મા આશાપુરાના માતાના મઢ ખાતે લાખોની સંખ્યામાં પદયાત્રીઓ પદયાત્રા કરીને માતાજીના દર્શન કરવા પહોંચે છે. પદયાત્રા દરમિયાન લોકોને વાહન ટ્રાફિક અકસ્માતનો ભય રહે છે અને ઘણીવાર જીવલેણ અકસ્માત થતા હોય છે. આવી સમસ્યાથી રાહત મળે એ માટે ગાંધીધામની કર્તવ્ય ટીમ દ્વારા ગત મોડી રાત્રે અંજાર કળશ સર્કલ પાસે પદયાત્રીઓના સામાન બેગ ઉપર રેડિયમના સ્ટીકર લગાડવાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્ટીકરમાં અંગદાન મહાદાનનું સુંદર અને પ્રેરણાદાયક સૂત્ર પણ લખવામાં આવ્યું. પદયાત્રીઓની સેવા સાથે અંગદાન પ્રચારના કાર્યમાં કર્તવ્ય ટીમ ગાંધીધામના સ્વયંસેવકો સાથે અંજાર પીઆઈ એ આર ગોહિલ તથા ટ્રાફિક વિભાગના એએસઆઈ અરજણભાઈ ગઢવી, જગદીશસિંહ સરવૈયા, મહેન્દ્રસિંહ જાડેજા, દિનેશભાઈ ચૌધરી, પરેશભાઈ બારિયા તથા સ્ટાફ સહિત પોલીસ જવાનો જોડાયા હતા.